દેવભૂમિ દ્વારકા ભાણવડ ભોરિયા ગામ હું સોલંકી અમીરભાઈ પ્રાથમિક શાળાની જે સ્થિતિ છે એ એ એ માટે માટે જ મળ્યા છે છે કે શું આખી હાલત થઈ થઈ જે નવું બાંધકામ કરવાનું હતું તે તેના ખોદકામ ગયું જૂના ડેમેજ રૂમ પાડ્યા છે એટલે એના માટે માલ પણ આવી ગયો છે અને થોડુંક જ કામ કરી અને ખાલી કોલમ ઊભા કરીને વૈયા ગયા છે અને ખાડા છે અને માલ પણ એની અંદર પાણી પણ પાવામાં આવ્યું નથી એમ નેમ કોલમો ઊભા છે લોખંડ એમને ચારે બાજુ રખડે છે સિમેન્ટ ઉડે છે તૂટી ગેલી થેલીઓ છે હવે આ સ્થિતિ ની અંદર વેકેશન ખુલ્યું છે બાળકોની કોઈ જાતની સેફ્ટી નથી બાળકો અહીંયા આવે તો એના લેટરિન વ્યવસ્થામાં પણ કઈ છે નહીં ખુલ્લું એટલે આવી સ્થિતિ ની અંદર કોઈ જાતના વસલત વગર સગવડતા વગર બાળક ભણે કેવી રીતે એટલે આજે બાળકની આ સ્થિતિ ની અંદર અમારા પચાસ એક બાળકો ભણે પણ આવી રીતના બાળકો કેવી રીતનું શિક્ષણ લઈ શકે હા વૈકલ્પિક વ્યવસ્થાની અંદર અમે સગાર સમાજ રાખ્યો છે ત્યાં બાળકો જાય છે ને ત્યાં બેસીને અભ્યાસ કરે છે પણ આવી સગવડ વગર તો કેમ કરવું એમ